હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે chhole chana nu shaak. તમે જોઈ શકો છો, અહીંયા આગળ મેં chhole chana લીધા છે. આ 250 ગ્રામ chhole chana લીધા છે. એને મેં 5 કલાક માટે પાણીમાં પલાળી દીધેલા અને સરસ પલળી ગયા છે. પલળીને આપણા chhole chana ડબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો, જ્યારે મેં પલાળ્યા હતા ત્યારે ક્વોન્ટિટી ઓછી હતી ને જ્યારે અત્યારે તમે જોઈ શકો છો ક્વોન્ટિટી વધારે થઈ ગઈ છે. આ રીતના તમારે 5થી 6 કલાક માટે chhole chanaને પલાળી દેવાના છે. જો પલાળી દઈશું તો આપણા તૈયારીમાં 3-4 સીટીમાં જ બફાઈ જશે. તો આને આપણે એક કુકરમાં લઈ લઈએ. મેં આને 3થી 4 વાર પાણીથી ધોઈને પલાળેલા છે, એટલે અત્યારે આપણે ખાલી પાણીમાંથી કાઢીને કુકરમાં લઈ લઈશું. આમાં અત્યારે આપણે કશું જ નથી નાખવાનું, બસ મીઠું નાખીને બાફી લેવાના છે. ઘણા લોકો મીઠું પણ નથી નાખતા, પણ આપણે આમાં મીઠું નાખી દઈશું તો સરસ મીઠું આમાં મિક્સ થઈ જશે અને સરસ આપણા ચણા પણ બફાઈ જશે. આ રીતના જે અનાજ કરિયાવાળાને તમને ક્યાં પણ મોલમાં, ડીમાર્ટમાં ક્યાં પણ તમને આ ચણા મળી જશે. અને આનું શાક તમે એકવાર જરૂરથી બનાવજો અને એકવાર આ રીતના જે રીતના હું બનાવું છું એ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને ખાવામાં પણ એકદમ સરસ લાગશે. તમે જોઈ શકો છો, મેં બધા ચણા કુકરમાં લઈ લીધા છે અને હવે આપણે 1 ચમચી મીઠું નાખી દઈશું અને 2 ગ્લાસ આમાં પાણી નાખી દઈશું. મેં આમાં 2 ગ્લાસ પાણી નાખી દીધું છે ને 1 ચમચી મીઠું નાખી દીધું છે. તમે ચાહો તો આમાં આખા ખડા મસાલા જે આવે છે, આખા મસાલા જેમ કે તેજપત્તા, લવિંગ, મરિયા તમે નાખી શકો છો, પણ અત્યારે મેં આમાં નથી નાખ્યું. હવે આને આપણે કુકરને ઢક્કન લગાવીને 3થી 4 સીટી વગાડી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળ કુકરને મૂકી દીધું છે અને ગેસને ફાસ્ટ રાખ્યો છે. ફાસ્ટ ગેસ પર આપણે 4 સીટી આની વગાડી લઈએ. તમે જોઈ શકો છો, 5 સીટી થઈ ગઈ છે. હવે આપણે ઠંડુ થોડું કુકર પડી ગયું છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ આપણા chhole chana બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતના સરસ આપણા બફાઈ ગયા છે. હવે આપણે એને વઘારી દઈશું. આ રીતના 5 કલાક તમારે પલાળશો તો સરસ તમારા ચણા બફાઈ જશે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ અને વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો, મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસને ફાસ્ટ કરી દીધો છે. હવે આપણે એમાં તેલ નાખી દઈશું. મેં મોટી 3 ચમચી તેલ નાખી દઈશ અને હવે આપણે તેલને ગરમ થવા દઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા આગળ અડધી ચમચી મેં જીરું લઈ લીધું છે.
બે તેજપત્તા લઈ લીધા છે, 4-5 કાળા મરી લીધા છે આખા, 3 લવિંગ લીધા છે અને 2 તજના ટુકડા લઈ લીધા છે. હવે આને આપણે સાંતળી લઈએ. તમે જોઈ શકો છો મસાલા બરાબર આપણા શેકાઈ ગયા છે. આ મેં અહીંયા આગળ 3 નંગ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા હતા, 2 નંગ ડુંગળી, એને મેં મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લીધી છે, એ નાખી દઈશું આપણે. હવે આપણે આ મસાલો જે નાખ્યો છે, ટામેટાં ડુંગળી મેં પીસેલા નાખ્યા છે, એને આપણે સારી રીતના શેકવાના છે. અહીં આગળ તમે જોઈ શકો છો આ લીલા મરચાં, આદું અને લસણ મેં અધ કચરા વાટી લીધા છે, એ નાખી દઈશું. અને હવે આ મસાલાને આપણે 4થી 5 મિનિટ સુધી સારા શેકી લેવાના છે. જ્યાં સુધી આપણો મસાલો સારો ના શેકાય ત્યાં સુધી આપણું શાકમાં સ્વાદ આવતો નથી, એટલે આપણે આ મસાલો 4થી 5 મિનિટ સુધી મીડિયમ ગેસ પર સારી રીતના શેકી લઈશું. તમે જોઈ શકો છો આપણા મસાલા શેકાતા મને 4 મિનિટ થઈ છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને બીજા મસાલા નાખી દઈશું. 1 ચમચી અહીંયા આગળ મેં મરચું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર પાવડર છે અને એક ફૂલ ભરીને ચમચી મેં ધાણા જીરું પાવડરનો લીધો છે. અને આપણે થોડુંક મીઠું નાખી દઈશું અત્યારે, કેમ કે આપણે બાફતી વખતે પણ એમાં મીઠું નાખેલું. અને હવે આપણે થોડું પાણી નાખી દઈશું અને મસાલાને આપણે સારી રીતના શેકી લઈશું. મેં ગેસને ફરી ફાસ્ટ કર્યો છે અને હવે આપણે પાણી નાખીને બીજા 1થી 2 મિનિટ સુધી આ મસાલાને શેકી લેવાનો છે. જ્યાં સુધી આપણે તેલ મસાલામાંથી છૂટું ના પડે ત્યાં સુધી આપણે મસાલા શેકી લેવાના છે. તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે મેં અહીંયા આગળ 1 ચમચી કસ્તુરી મેથી લીધી છે, તેને હાથેથી મસળીને આપણે નાખી દઈશું. 1 ચમચી મેં અહીંયા આગળ ચણાનો મસાલો લીધો છે, chhole ચણાનો મસાલો લીધો છે, એ નાખી દઈશું અને આને ફરી આપણે સરસ સારી રીતના શેકી લઈએ. તમે જોઈ શકો છો મસાલા બરાબર શેકાઈ ગયા છે આપણા. મને મસાલો શેકતા 5થી 6 મિનિટ લાગી છે. હવે આપણે જે બાફીને મૂકેલા એ ચણા નાખી દઈશું. મેં ચણામાંથી પાણી નથી કાઢ્યું, જે બાફેલું પાણી હતું મેં એ રહેવા દીધું છે, કેમ કે મેં 3થી 4 વાર ચણાને ધોઈને બાફા મૂક્યા હતા, એટલે મેં પાણી કાઢ્યું નથી, એ જ પાણી મેં આમાં નાખ્યું છે. આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું અને આને મસાલામાં ચણાને સરસ મિક્સ કરી દેવાના છે. થોડા થોડા ચણા આપણે આ રીતના દબાઈને તોડી લેવાના છે, જેથી સરસ આપણી થીક ગ્રેવી બની જાય. ઘણા લોકો આમાં ગ્રેવીમાં બેસન નાખે છે થીક કરવા માટે, પણ આ રીતના તમે કરશો તો તમારી ગ્રેવી એકદમ સરસ થશે. આ રીતના થોડા થોડા ચણાને આપણે મેશ કરી લેવાના છે.
અને હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું અને આને ગેસને આપણે ધીમો કરી દઈશું. ધીમા ગેસ પર આને આપણે 2 મિનિટ સુધીને થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું chhole ચણાનું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. તમે આ જ રીતના બનાવશો તો તમારું શાક એકદમ સરસ થશે. આ રીતના તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને આપણે શાકને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું chhole ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાકને તમે ભટુરે સાથે, પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે આને ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.